વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામ ખાતે ઓમ સાંઈ સંઘ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામના ઓમ સાંઈ સંઘના 20થી 30 જેટલા યુવાનો શિરડી સાંઈબાબાના મંદિરે પદયાત્રામાં જોડાયા હતા, જે આશરે છેલ્લા 21 વર્ષથી આ પદયાત્રા ચાલતી જાય છે. તેમ આ વર્ષ પણ પદયાત્રીઓ જોડાઈ આ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરશે. આ પવલેપુર ગામના આયોજકો વડીલો રાકેશભાઈ ભીખાભાઈ વસાવા, ટીનાભાઈ ઠાકોર, કાલિદાસભાઈ તેમજ જયંતિભાઈ જેવા કાર્યકરો દ્વારા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પવલેપુર ગ્રામજનો દ્વારા ભાથુજી મહારાજના મંદિર પાસે સાંઈબાબાની આરતી કરી આ પદયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેમજ આ સંઘ શિરડી સાંઈબાબાના મંદિરે શાંતિપૂર્વક પહોંચે તેની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ત્યાંથી ઓમ સાંઈ પદયાત્રા સંઘ દ્વારા ડીજે સાથે આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વડોદરા કિશનવાડી ગ્રુપ પણ આ પદયાત્રામાં તેમના યુવાનો સાથે રતનપુર ગામ પાસેથી સંઘ જોડાશે. તેમજ આ બંને સંઘ સાંઈબાબાના મંદિર શિરડી સુધી પહોંચશે. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના પવલેપુર ગામમાંથી દર વર્ષની જેમ શિરડી સંઘ જાય છે, જેમાં અમારા અહીંયા આગળથી ભાવિ ભક્તો લગભગ આ વર્ષે કમસે કમ 20-30 છોકરાઓ છે જે પગપાળા જાત્રા જાય છે. જે પવલેપુર ગામમાંથી એક ઉપદેશ એવો છે કે ગામમાં એકતા જળવાઈ રહે અને સૌ સાથે મળીને સારી રીતના રહીએ, એ ઉપદેશથી આ લોકો બધા સંઘમાં જાય છે. પવલેપુરથી શિરડી સંઘ જાય છે દર વર્ષની જેમ. આ વર્ષે લગભગ 21 વર્ષ થયા.
આપણે પવલેપુરથી શેરડી સંઘ જઈ રહ્યો છે, એની સાથે આપણે કિસાનવાડી ગ્રુપ પણ જોઈન છે. અમારો આ ઉદ્દેશ એટલા માટે છે કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને સ્વસ્થ રહે, એટલા માટે અમે પગપાળા યાત્રા સંઘ ચાલુ કર્યો છે. આજથી લગભગ 10થી 15 વર્ષ પહેલા આ યાત્રાની શરૂઆત થઈ ગયેલી છે અને એની અંદર રચેતા છે ટીનાભાઈ ઠાકોર અને બીજા છે એ છે પરેશભાઈ અને અમારા વડીલ જેમ છે રાકેશભાઈ, અનિલભાઈ, કાલિદાસભાઈ, એ બધાના મજબૂતથી અને જયંતિભાઈ, આ બધાના મોજૂદથી અમે સારો સંઘ ઉપાડી રહ્યા છે.